કે હું સમાજના યુવાનોને વિનંતી કરું છું કે મારી આ વાત કુટુંબના પાંચ વડીલો, સાધુ સંતો અને મહાપુરુષો સુધી પહોંચાડજો. કારણ કે એક બાજુ હોનાના ભાવમાં દિવસે ને દિવસે વધારો થતો જાય છે, તો બીજી બાજુ સમાજમાં સામાન્ય માણસોના દીકરાને પૌણાવતી વખતે દીકરીવાળા 10-10, 15-15 તોલાની હોનાની ફરમાઈશો મૂકે છે. તો તમે વિચાર તો કરો કે જે દીકરીનો બાપ 45 કે 50 વર્ષની ઉંમરે પોતાની દીકરીને 5 તોલા હોનું નથી આપી શકતો, એ બીજાના દીકરા પાસે 15 કે 20 તોલાની આશા રાખે છે. તો વડીલ, તમને શું લાગે છે, તમારી દીકરીએ હોનું પહેરીને ખુશ રહેશે ખરી? કારણ કે એ સામાન્ય માણસ 10-15 તોલા હોનું ખરીદવા માટે એની આબરૂ ખાતર પૈસાની વ્યવસ્થા તો કરી નાખશે, પણ વડીલ, તમને શું લાગે છે કે આટલો બધો લેણામાં ઉતરી ગયેલા માણસ સાથે તમારી દીકરી શાંતિથી રહી શકશે ખરી? અને મારી આ વાત ખોટી લાગે તો માફ કરજો, પણ તમે તમારા કુળદેવીને જ્યારે દીવો કરો ને ત્યારે એકવાર હૃદય ઉપર હાથ રાખી અને ભગવતીને પૂછજો કે હું એક સામાન્ય માણસના દીકરા હારે મારી દીકરીને પરણાવું અને આટલું બધું હોનું લઉં એ યોગ્ય છે કે નહીં? સમાજના યુવાનો, માતાઓ.